ગુજરાતના ગરીબોના મસીહા ખજૂરભાઈએ જલારામ ગૌશાળાની મુલાકાતે. ગુજરાતના લોકપ્રિય સોશિયલ મીડિયા સ્ટાર ખજૂરભાઈ ઉર્ફે નીતિનભાઈ જાની આજે ભાભર સુઈગામ રોડ ઉપર આવેલ જલારામ ગૌશાળાની મુલાકાતે પહોંચ્યા હતા. આ મુલાકાત દરમિયાન ગૌશાળાના ટ્રસ્ટીઓ દ્વારા ગાય માતાની મૂર્તિ તેમજ ફુલહાર સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તે બાદ ખજૂરભાઈએ ગૌશાળામાં આવેલ અલગ અલગની મુલાકાતો લઈને ગૌમાતાની પૂજા કરીને ગૌશાળામાં થતી સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી. ત્યારબાદ ભાભરમાં આવેલ ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલની પેઠીને ખુલ્લું મૂકવામાં આવી હતી. આ સાથે જ ખજૂરભાઈ ઉર્ફે નીતિનભાઈ જાનીએ ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલનો ઉપયોગ કરવા માટે ભાભર નગરજનોને અનુરોધ કર્યો હતો. સેલિબ્રિટી ખજૂરભાઈ ઉર્ફે નીતિનભાઈ જાનીએ જોવા માટે તેમના ચાહકો સહિત લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને સાથે લોકોને શાકભાજી તેમજ ફ્રૂટને ખાવામાં કઈ રીતે ઉપયોગ કરવો તે પણ જણાવ્યું હતું. અહેવાલ સોમાભાઈ જે રાવળ, એસવન ગુજરાતી ચેનલ, ભાભર, Banaskantha.